બ્રેક બાદ આપનું સ્વાગત છે. આગળ વાત કરીએ તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. પાટનગર ગાંધીનગરમાં ચૂંટણી બાદ કેબિનેટની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ગાંધીનગરથી આ મહત્વના સમાચાર, સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અનેક મુદ્દે ચર્ચાઓ થઈ શકે છે. બેઠકમાં પ્રી મોન્સૂન કામગીરીની પણ સમીક્ષા કરવામાં આવી શકે છે. તો કેબિનેટ બેઠકનું આયોજન, રાજકોટ અગ્નિકાંડ તપાસની પણ ચર્ચા બેઠકમાં થઈ શકે છે. ચૂંટણી બાદ પાટનગર ગાંધીનગરમાં કેબિનેટની બેઠકનું આયોજન કરાયું છે. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા જતીન. જતીન, ચૂંટણી બાદ કેબિનેટની બેઠકનું આયોજન કરાયું છે, કયા મહત્વના મુદ્દાઓ ચર્ચાનો વિષય બની શકે છે?
બાદ લોકસભા ચૂંટણી બાદ પ્રથમ વખત ગાંધીનગર ખાતે કેબિનેટ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. બેઠકની અંદર વરસાદ, ચોમાસાની સિઝન આવવાની છે, તેને લઈ પ્રી મોન્સૂન પ્લાનને લઈ કયા પ્રકારની તૈયારીઓ છે તેમજ કયા પ્રકારની બેઠકમાં ચર્ચા કરવામાં તે અંગે ચર્ચા કરવામાં આવશે. સાથેમાં જ કહી શકાય કે રાજકોટ ખાતે બનેલ અગ્નિકાંડ મુદ્દે ગઈકાલે મેયર અને ડેપ્યુટી મેયરે મુલાકાત કરી હતી, ત્યારબાદ તે મુદ્દે પણ આજે કેબિનેટની અંદર ચર્ચા જે છે તે કરવામાં આવશે. મહત્વની વાત છે કે જે પ્રમાણે રાજકોટ અગ્નિકાંડને લઈ જે વિવાદ થયો હતો તેને લઈ સૌથી મોટા સમાચાર કહી શકાય કે ગઈકાલે મેયરે બેઠક કરી હતી, ત્યારબાદ આજે કેબિનેટ બેઠકની અંદર આ પ્રકારની ચર્ચા જે છે તે કરવામાં આવશે.
જી જી આભાર માહિતી આપવા માટે.